નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. નવદુર્ગાના શૈલપુત્રી રૂપની પૂજા આરાધના કરાશે. પર્વતપુત્રી એટલે મા દુર્ગાનું પ્રથમ રૂપ એવું શૈલપુત્રી. શૈલપુત્રી નવદુર્ગાઓની પ્રથમ નવદુર્ગા છે અને આજે નવદુર્ગાના શૈલપુત્રી રૂપની પૂજા આરાધના કરવામાં આવશે. તો આજથી પવિત્ર એવા ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે અને જેને લઈ અને ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. માની આરાધનાનો પર્વ, માની ઉપાસનાનો પર્વ એટલે ચૈત્રી નવરાત્રી. તો અમદાવાદના ભદ્રકાળી મંદિરથી કલ્પિન ત્રિવેદી અમારી સાથે જોડાઈ ગયા છે. કલ્પિન, માની ઉપાસનાનો પર્વ એવી ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે. આપ અમદાવાદના ભદ્રકાળીના મંદિરે છો, કેવા પ્રકારનો માહોલ હાલમાં જોવા મળી રહ્યો છે?
નવરાત્રીનું મહત્વ છે. આપને આ દ્રશ્યો બતાવવા માંગીશ કે નગરદેવી ભદ્રકાળી મંદિર ખાતે છું અને સવારથી જે દર્શનાર્થીઓ આવી રહ્યા છે તેમાં એક અલગ ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આસો સુદીની જે નવરાત્રી હોય છે તેનું પણ વિશેષ મહત્વ હોય છે અને સાથે ચૈત્રી નવરાત્રી આજથી એટલે તેનું પણ ખૂબ વિશેષ મહત્વ રહેલું છે. નવ દિવસ માતાજીની વિશેષ અનુષ્ઠાન અને પૂજા કરવાનો મહિમા છે. ખાસ કરીને માતાજીના દર્શન કરવા માટે, માતાજીના પ્રાર્થના કરવા માટે, ઉપાસના કરવા માટે વહેલી સવારથી જ લોકો જે છે તે મા ભદ્રકાળીના દર્શને આવ્યા છે. અને જે પ્રમાણે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજે માતાજીને વિશેષ શણગાર છે. પ્રથમ દિવસની આજ નવરાત્રીનો આ દિવસ છે અને પ્રથમ દિવસે તેમને વિશેષ માતાજીનો શણગાર કરવામાં આવ્યો છે. નવરાત્રીના નવ દિવસ સુધી ચંડીપાઠ કરવાનો પણ એક વિશેષ મહિમા જે છે તે રહેલો છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આઠેય દિવસ જે છે તે માતાજીની વિશેષ પૂજા છે તે ષોડશોપચાર વિધિ હોય કે રાજોપચાર વિધિ હોય કે પછી નવચંડી યજ્ઞ કરીને માતાજીને મનાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. માતાજીની વિશેષ પૂજા જે છે તે કરવામાં આવતી હોય છે. એટલે આમ નવ દિવસ નવરાત્રીના આ ચૈત્રી નવરાત્રીના નવ દિવસનું ખૂબ વિશેષ મહત્વ રહ્યું છે. અને ચોક્કસથી વહેલી સવારથી જ ન માત્ર અમદાવાદ શહેર પરંતુ રાજ્ય આખાઈની અંદર, દેશ આખાઈની અંદર ચૈત્રી નવરાત્રીનું મહત્વ છે. અલગ અલગ જે મંદિરો છે માતાજીના, ખાસ કરીને અંબાજી હોય, પાવાગઢ હોય, બહુચરાજી હોય, અનેક તમામ જે દેવસ્થાનો છે તે દેવસ્થાનોમાં એક વિશેષ મહત્વ છે. ત્યાં વિશેષ પૂજા અને અર્ચના કરવામાં આવતી હોય છે. દર્શનો જે છે, દર્શન કરવા માટે જે છે દર્શનાર્થીઓ તે મોટી સંખ્યામાં આવતા હોય છે. પોતાની આસ્થા, પોતાની શ્રદ્ધા અનુસાર જે છે તે માતાજીની વિશેષ પૂજા છે તે તે તમામ લોકો કરતા હોય છે. અને હાલ નવરાત્રીની જે પ્રથમ દિવસ છે તે પ્રથમ દિવસે માં ભદ્રકાળીના દર્શને મોટી સંખ્યામાં અહીંયા લોકો આવ્યા છે અને પોતાની જે પ્રાર્થના છે માતાજી સમક્ષ તે કરી રહ્યા છે. જી ઝિંકલ.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો આજથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે. પ્રથમ નોરતું છે આજે અને પ્રથમ નોરતાનું શું છે મહત્વ? તો આ દિવસે સંધ્યાકાળે પણ માતાજીની પૂજા અર્ચના કરવી જોઈએ. તમામ જે મંદિરો છે તેમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. નવ દુર્ગાના જે નવ સ્વરૂપ છે તેની આ નવ દિવસ પૂજા અર્ચના કરવામાં આવે છે. જે ભક્તો છે તેમના દ્વારા વ્રત ઉપવાસ પણ કરવામાં આવતા હોય છે. આજથી આ ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે. માની ઉપાસના અને માની આરાધના કરવાનો પર્વ એટલે ચૈત્રી નવરાત્રી. અને આજે પ્રથમ નોરતું છે અને પ્રથમ નોરતી જ તમામ જે માતાજીના મંદિરો છે ત્યાં ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. ભક્તો માતાજીની પૂજા અર્ચના કરવા માટે મંદિરે પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ મંદિર ખાતે જોવા મળી રહ્યું છે. સુરતથી રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. સુરતમાં ભક્તોમાં કેવો ઉત્સાહ છે, કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
બિલકુલ, મા દેવી ભગવતીની આરાધના અને ઉપાસના કરવાનો આજે સૌથી મહત્વનો પર્વ છે. ચૈત્રી નવરાત્રિના પર્વની આજથી જ્યારે શરૂઆત થઈ છે ત્યારે વહેલી સવારથી જ જે માઈ ભક્તોનો ઘસારો છે તે મંદિરમાં હાલ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણેના આપ દ્રશ્યો જોઈ શકો છો, સુરતના સુપ્રસિદ્ધ અંબિકા નિકેતન મંદિર છે કે જ્યાં પંચાવન વર્ષ આ જૂના મંદિરની અંદર આજે ચૈત્રી નવરાત્રિના પ્રારંભ પ્રસંગે ભક્તોનું ઘોડાપૂર છે તે મંદિરમાં ઉમટી પડ્યું છે. બીજી તરફ માનો અદ્ભુત શણગાર પણ અહીં જોવા મળી રહ્યો છે. દર વર્ષે આ મંદિરની અંદર ચૈત્રી નવરાત્રિ હોય કે જે નવરાત્રિનો પર્વ હોય, અહીં ભક્તોની ધાર્મિક આસ્થા જોડાયેલી છે અને તે જ કારણ છે કે ભક્તોનો ઘસારો છે તે આ મંદિરમાં અવિરતપણે નવે નવ દિવસ જોવા મળે છે. ત્યારે આજથી જે ચૈત્રી નવરાત્રિના પર્વની શરૂઆત થઈ રહી છે ત્યારે ભક્તોમાં કેટલો ઉત્સાહ છે અને હવે નવે નવ દિવસ માં દેવી ભગવતીની આરાધના ઉપાસનાને લઈને કયા કયા વિવિધ કાર્યક્રમોની ઝાંખી મળશે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
ચંદ્રિકાબેન મકવાણા, અંબિકા નિકેતન અધ્યક્ષ છું. અહીં આજે ચૈત્ર નવરાત્ર હોવાથી ચૈત્ર નવરાત્ર હોવાથી ભાવિક ભક્તોનો ધસારો આવી રહ્યો છે. માના આશીર્વાદ લે છે. માના આરાધના કરવા પહેલાં માતાજીને આશીર્વાદ લઈ ઘરે જઈ નવ દિવસની આરાધના કરે છે. મા જગદંબા અને મા અષ્ટભુજા એમને આશીર્વાદ આપે છે. સારું આરોગ્ય રહે, એમની મનોકામના પૂર્ણ કરે, કારણ દરેક કાર્યમાં એમને સિદ્ધિ મળે. મા જગદંબાને આંગણે બાળક કોઈ બી આવેલો તો મા જગદંબાના આઠે આઠ આઠ કામ કરે છે અને આશીર્વાદ આપે છે. અને માની જગ્યાએ જે કોઈ ફૂલ અને ફૂલની પાંખડી આવે છે એ સેવાના કાર્યમાં વપરાય છે. મા જગદંબાના આશીર્વાદ ભક્તો પર છે. ભક્તોનું ઘોડાદૂરપુર પાણી આવી રહ્યું છે. અહીંયા અમે રેલિંગ બનાવી છે, ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે.
ભાવિક ભક્તોને પ્રસાદ બી મળે તેની વ્યવસ્થા કે દશેરામાં શ્રીફળ વધારવા માટે અમે નીચે વ્યવસ્થા કરવામાં આવેલી છે.
આજે કેટલા ભક્તોનો પ્રવાહ છે તે જોવા મળશે? કારણ કે વહેલી સવારથી જ અહીં ભક્તોની અવિરત પ્રવાહ જોવા મળી.
આજે લગભગ ભક્તોનો છ વાગ્યાથી અમે મંદિર ખુલ્લું મૂક્યું છે. ભાવિક ભક્તોનો ધસારો ચાલુ જ છે. લગભગ સાંજે અગિયાર વાગ્યા સુધી રહેશે. લાખેક માણસનો પબ્લિક આવશે.
તો બિલકુલ સાંજ સુધીમાં જે મંદિરની અંદર એક લાખ. ફરી એક વખત આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું કે મંદિરમાં ભક્તોની લાંબી લાંબી કતાર જોવા મળી રહી છે. ખાસ કરીને જે પ્રમાણેના દ્રશ્ય અહીં જોવા મળી રહ્યા છે કે ભક્તો આજે માઈ ભક્તોના દર્શન કરવા માટે અતિ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. ત્યારે ભક્તો જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આજે કઈ રીતની જે ધાર્મિક આસ્થા છે તે જોડાયેલી છે. ક્યાં કહોગે, આજ ચૈત્રી નવરાત્રી કી શરૂઆત है, ભક્તો કે લીએ કિતના મહત્વપૂર્ણ है?
आज का दिन बहुत ही महत्वपूर्ण है। आज माता जी का मतलब पहला दिन है, तो सब भक्त यहाँ पे पूजा करने के लिए आए हैं और हमने भी माता जी के दर्शन किए, बहुत अच्छा लग रहा है। नौ दिन लोग उपवास रखते हैं या एक दिन का फास्ट रखते हैं वैसे के, और माता जी का उपवास रखते हैं और फिर बाद में होमाष्टमी के दिन में यज्ञ करके माता जी का आराधना पूरी करते हैं।
બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે હવે નવ દિવસ સુધી મા અંબા અને જે ભગવતીની છે તે આરાધના ઉપાસના કરવામાં આવશે. આધિ વ્યાધિ ઉપાધિમાંથી બહાર આવવા અને સંતાપ મેળવવા માટે ચૈત્રી નવરાત્રિના પર્વની આજે સૌ કોઈ લોકો ખાસ કરીને જે પ્રાચીન સમયથી જે ધાર્મિક આસ્થા પ્રમાણે જે આ પર્વની ઉજવણી કરવામાં આવે છે, અનેક દંતકથાઓ પણ આ જે પર્વ પાછળ જોડાયેલી છે અને તે જ કારણ છે કે આજે જ્યારે ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થયો છે ત્યારે મંદિરોમાં ભક્તોનો ઘસારો દર્શન અર્થે હાલ જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આ સાથે જ આપણી સાથે બહુચરાજીથી સંવાદદાતા મુકેશ જોશી પણ જોડાઈ ગયા છે. મુકેશ, આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. માની ઉપાસના કરવા માટે તમામ લોકો મંદિરે પહોંચી રહ્યા છે, ત્યારે બહુચરાજીમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
શક્તિ ભક્તિ એના આરાધનાનું પર્વ માનવામાં આવે છે. આજથી ચૈત્રી નવરાત્રીનો શુભારંભ થયો છે. આજે પ્રથમ દિવસે માતાજીના ગર્ભગૃહમાં જોઈ શકો છો કે જે વિશેષ પૂજા અર્ચના છે માતાજીની કરવામાં આવી રહી છે. ખાસ વૈદિક મંત્રોચ્ચાર સાથે વિદ્વાન બ્રાહ્મણો બ્રાહ્મણો દ્વારા જે પૂજા અર્ચના જે છે માતાજીને કાલાવાલા જે છે ખાસ કરવામાં આવી રહ્યા છે. મંદિરના જે વહીવટદાર જે છે એ ખાસ મંદિરમાં પૂજા અર્થે બેઠેલા છે અને ઘટસ્થાપનની વિધિ જે છે ખાસ કરવામાં આવી રહી છે. ખાસ વાત કરીએ તો વૈદિક મંત્રોચ્ચારથી સમગ્ર મંદિર પરિસર જે છે ભક્તિમય બન્યું છે. મોટી સંખ્યામાં આજે માઈ ભક્તો મા બહુચરના દર્શન કરવા માટે પધારશે. ખાસ વાત કરીએ તો માતાજીની આઠમની પલ્લી સવારી જે છે એ પણ ખાસ નીકળવામાં આવશે, જેમાં ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો ખાસ આ ચૈત્રી નવરાત્રીની આઠમ એટલે પલ્લીના દર્શન કરવા અને પાલખીના દર્શન કરવા માટે ખાસ આવશે. સાથે વાત કરીએ તો ત્રિદિવસીય ચૈત્રી ઉત્સવ એટલે કે ચૈત્રી પૂનમના મેળાનું જે ભાતીગળ મેળો યોજાય છે, દર વર્ષે એ પ્રકારના મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ખાસ એકવીસ, બાવીસ અને ત્રેવીસ એમ ત્રણ દિવસ દરમિયાન ભવ્ય ચૈત્રી ઉત્સવ એટલે કે ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવશે, જેમાં ગુજરાતના ખૂણે ખૂણેથી અંદાજે પંદર લાખથી વધુ માઈ ભક્તો ખાસ મા બહુચરના પાવનકારી દર્શન કરવા માટે પધારશે. આજે વહેલી સવારથી જ કહી શકાય છે ઘટસ્થાપનની વિધિ એટલે ચૈત્રી નવરાત્રીના શુભ દિવસે, પવિત્ર દિવસે એટલે શરૂઆતના દિવસે કરવામાં આવી આવી રહી છે. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા ખાસ વિધિ વિધાન મુજબ આ વિધિ જે છે એનો પ્રારંભ કરવામાં આવ્યો છે, એટલે ચૈત્રી નવરાત્રીનો આજના દિવસથી ખાસ જે છે શુભારંભ થયો છે. મોટી સંખ્યામાં ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો આજે પવિત્ર દિવસે ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે માતાજીની આરાધના કરવા ખાસ બહુચરાજી ખાતે મોટી સંખ્યામાં ઉમટ્યા છે અને મા બહુચરની આરાધના કરી અને ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે. જી જિંકલ.
આપણી સાથે અંબાજીથી શક્તિસિંહ રાજપૂત જોડાઈ ગયા છે. શક્તિસિંહ, જે પ્રકારે આજે ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે, તમામ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. આપ જ્યાં છો ત્યાં કેવા પ્રકારનો માહોલ?
શક્તિપીઠ અંબાજી ખાતે ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે વહેલી સવારે અંબાજી મંદિરમાં મંગળા આરતી કરવામાં આવી હતી અને મોટી સંખ્યાની અંદર માઈ ભક્તો દર્શન કરવા આવ્યા હતા. અને અંબાજી મંદિરમાં થોડા સમય બાદ ઘટ સ્થાપના કરવામાં આવશે અને આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. તો ગુજરાતભરમાંથી અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી અને ગુજરાત બહારથી પણ માઈ ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે અને અંબાજી મંદિર ખાતે ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. અને થોડા સમય બાદ સરસ્વતી નદીનું જે જળ છે તે જળ લાવીને અંબાજી મંદિરમાં ઘટ સ્થાપના કરવામાં આવશે. શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી આ ઘટ સ્થાપના કરવામાં આવશે અને ત્યારબાદ નવરાત્રીનો પ્રારંભ થવાનો છે. ત્યારે અંબાજી મંદિરમાં આજથી દર્શન સમય પણ બદલાયો છે. અંબાજી મંદિરની વાત કરવામાં આવે તો અંબાજી મંદિર દેશનું નહીં પણ વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ છે. અંબાજી મંદિરને ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખવામાં આવે છે અને અંબાજી મંદિરમાં વહેલી સવારથી માઈ ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે અને બોલ મારી અંબે જય જય અંબેનો નાદ પણ અત્યારે અંબાજી ખાતે જોવા મળી રહ્યો છે. મંદિર બતાવ મંદિર
જી બિલકુલ, આજે ચૈત્ર નવરાત્રી છે, પહેલું નોરતું છે, ખાસ કરીને પહેલા નોરતાને લઈ અને કેવા પ્રકારની તૈયારીઓ છે?
વર્ષોથી માતાજીના મંદિરમાં દર્શન કરવા માટે આવતી હોય છે, ત્યારે અખંડ ધૂન પણ અત્યારે ચોવીસ કલાકની ચાલુ થઈ ગઈ છે અને મોટી સંખ્યાની અંદર ભક્તો અત્યારે અખંડ ધૂન કરતા જોવા મળી રહ્યા છે.
બોલ મારી અંબે, જય જય અંબે નાદ પણ અહીંયા જોવા મળી રહ્યો છે. અને શક્તિપીઠ અંબાજી વિશે વાત કરવામાં આવે તો અંબાજી મંદિર ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે અને અત્યારે માઈ ભક્તો દ્વારા અખંડ ધૂન કરવામાં આવી રહ્યા છે. ભાઈઓ અને બહેનો દ્વારા અત્યારે જે વિશ્વનું સૌથી મોટું જે શ્રી યંત્ર છે તે આગળ અખંડ ધૂન કરવામાં આવી રહી છે અને જય અંબે જય અંબે નાદ અત્યારે સાંભળવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો અંબાજી ખાતે ચૈત્રી નવરાત્રીની અંદર ભક્તો દૂર દૂરથી માતાજીની આરાધના કરવા માટે આવતા હોય છે, માતાજીની માતાજીની ભક્તિ કરવા માટે આવતા હોય છે. ત્યારે અંબાજી મંદિર રંગબેરંગી ફૂલોથી પણ શણગારવામાં આવ્યું છે અને અંબાજી ખાતે ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરતા અને માતાજીની આરાધના કરતા જોવા મળી રહ્યા છે. અંબાજી પાસે આવેલું જે ગબ્બર શક્તિપીઠ છે એ ગબ્બર શક્તિપીઠ પણ અત્યારે મા અંબાનું મૂળ સ્થાને કહેવાય છે અને માઈ ભક્તો માતાજીની આરાધના કરવા માટે માતાજીના દર્શન કર્યા બાદ ગબ્બર ખાતે પણ જતા હોય છે. અંબાજી શક્તિપીઠ ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે, ત્યારે માઈ ભક્તો નવરાત્રી પર્વમાં ખાસ અંબાજી ખાતે આવતા હોય છે.
જી બિલકુલ, આપ તમામ જોડાવા બદલ અને તમામ વિગતો આપવા બદલ આપ તમામનો આભાર. ન્યૂઝરૂમથી અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સહયોગી અમિતા. અમિતા, આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. આજે પહેલું નોરતું છે. ચૈત્ર નવરાત્રીનું અનેરું મહત્વ રહેલું છે. લોકો વ્રત ઉપવાસ કરતા હોય છે, ત્યારે શું છે તેના માટેના વિધિ વિધાન?
આજથી જે નવ દિવસનો પર્વ શરૂ થાય છે તેને જપ, તપ અને સાધનાનો પર્વ કહેવાય છે. એક રીતે આ વ્રતોત્સવ છે. આ વ્રતોત્સવ પર માતાજીની આરાધના કરવાના અલગ અલગ ઉપાય હોય છે. આ ઉપરાંત માતાજીને પ્રસન્ન કરવા મંદિરોમાં પણ ભક્તો પહોંચી જતા હોય છે, પરંતુ વ્યક્તિગત રીતે પણ માતાજીની પૂજા કરવામાં આવે છે. અમારી સાથે જ આશુતોષજી પણ છે, તેમની પાસેથી પણ એ જાણીએ કે આ વિધિ વિધાન શું છે. આશુતોષજી, મંદિરોમાં ઘટ સ્થાપન થાય છે, યજ્ઞ યાગાદિ આ બધા કર્મ થતા હોય છે, જ્યારે વ્યક્તિગત પૂજા પણ કરવાની હોય તો આ નવ દિવસ દરમિયાનના કેવા વિધિ વિધાન છે?
જે રીતે મંદિરોની અંદર ઘટસ્થાપન કરવામાં આવે તો તમારા ઘરની અંદર પણ તમે એક કળશ, જેને ઘટસ્થાપન કહેવાય, ઘટસ્થાપન કરી અને માતાજીનું સ્વરૂપ એને માની અને પૂજા કરવી જોઈએ. ઘટસ્થાપનની સાથે સાથે ઝવેરા પણ વાવવામાં આવતા હોય છે. આ ઝવેરા વાવી ઘટસ્થાપન કરી અને મંત્ર જાપ, આરાધનાનું સૌથી મોટું મહત્વ છે મંત્ર જાપ. મંત્ર જાપ દ્વારા ભગવતીની એ ચૈતન્ય શક્તિ તમને પ્રાપ્ત થાય કે જે ઉર્જા તમારી અંદર આવશ્યક છે અને તમે જપ કરો છો તો એ જપ કરવા જોઈએ. નવાર્ણ મંત્ર જાપ, કોઈ મંત્ર વધારે ન આવડે તો ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્છે, આ નવાર્ણ મંત્ર જાપ નિત્ય કરવા જોઈએ. આ ઉપરાંત જો વિશેષની અંદર તમને જ્ઞાન હોય અને ફાવતો દુર્ગા સપ્તશતી, જેને ચંડીપાઠ કહીએ છીએ, ચંડીપાઠના પાઠ કરવા એ ખૂબ જ શુભ અને મંગલકારી સાબિત થાય છે, કારણ કે ભગવતીના તમામ સ્વરૂપોનું વર્ણન દુર્ગા સપ્તશતીમાં વર્ણવેલું છે. એટલે માતાજીએ સ્પષ્ટ કહ્યું છે કે જે દુર્ગા સપ્તશતીનો પાઠ કરે છે એની તમામ મનોકામના એ પરિપૂર્ણ કરે છે. એટલે નવરાત્રિમાં મુખ્યત્વે બે વસ્તુઓ છે, એક તો મંત્ર જાપ કરવા, દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો. કોઈ વ્યક્તિ સંપૂર્ણ દુર્ગા સપ્તશતીનો જો પાઠ ન કરી શકે તો રોજનો એક અધ્યાય અથવા કેવલ દુર્ગા સપ્તશતીમાં શરૂઆતમાં આપેલા દેવી કવચ, અર્ગલા અને કીલક સ્તોત્રનો પાઠ કરી કુંજિકા સ્તોત્રનો પાઠ કરે તો પણ એ જ પ્રકારનું પુણ્યફળ પ્રાપ્ત થતું હોય છે. નવ દિવસની આરાધના બાદ જો વિશેષમાં યજ્ઞની વાત આવે તો વધારે આઠમના દિવસે, નવમના દિવસે યજ્ઞનો વિશેષ મહિમા છે. પણ દરેક વ્યક્તિ કદાચ કોઈ કારણસર ન કરાવી શકે તો પોતાના ઘરે પણ જો કરવા માંગતો હોય સામાન્ય રીતે એકસો ને આઠ આહુતિ ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચયની આપીને પણ ભગવતીના એ આશીર્વાદને પ્રાપ્ત કરી શકે.
બિલકુલ, એટલે ઝિંકલ, આ પ્રમાણે જે વિધિ વિધાનપૂર્વકની આરાધના કરવામાં આવતી હોય છે એ આરાધનાથી ભક્તોનો પૂરો પ્રયાસ હોય છે કે માતાજીને રીઝવે અને માની મમતાના તેઓ સહભાગી થાય. એટલા માટે જ નવે નવ દિવસ ન માત્ર માય મંદિરોમાં માય ભક્તોની ભીડ હોય છે, પરંતુ ઘરમાં પણ આ ભક્તો માને યાદ કરે છે, માનું સ્મરણ કરે છે, ઘટ સ્થાપન કરવામાં આવે છે અને જેમ આશુતોષજીએ કીધું કે મંત્ર જાપ થકી પણ માને રીઝવવાના ભરપૂર પ્રયાસ કરવામાં આવે છે.
જી અમિતા, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે પાવાગઢમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. મા મહાકાળીના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. સવારે ચાર વાગે મંદિરના કપાટ ખુલતા જ વિશેષ મંગળા આરતી કરવામાં આવી. નવરાત્રી નિમિત્તે માતાજીનો વિશેષ શણગાર કરવામાં આવ્યો.